કાંતાબેન, મને એમ થયું કે કાંતાબેન બે ત્રણ વાર બેહવા આવી ગયા ને મેં કહું નહીં જાવ ને તો પાછી એમ કહે કે તમે કોઈ દી આવો નહીં.
હા, તમે
તે મને એમ થયું હાલ આજ મને જવા દે.
આવતા નથી. હા, હા, સારું થયું ને આવ્યા તે સારું થયું આવ્યા તે બે.
તે આ જો પછી હું આવી બેહવા તે દી આથમી ગયો તો એમ થયું હાલી કે ડોકો મારી આવું ને
હા, તે સારું થયું. એમ જ હોય ને, કારે કાંઈ નીકળ્યા હોય તો આંટો મારતા જાય.
એમ થયું ને પાછું મને એમ થયું ભૂખ લાગી, થોડીક જ વાર છે ખાવાની. તો હું કહું કાંતાબેનને કહું આપણે જાવું પાણીપુરી ખાવા.
હા
ઓલી કાંઈક નથી રોડ ઉપર પાણીપુરી ખાતી, પાણીપુરી નથી ખાતી બધું માયું શાક લેવા જાય અને પછી ખાઈ બળતા ખાચ્યું આવે.
હા હા હા. ઓલા ઓલા ગોળ ગોળ કોથળી ભર્યા હોય ને ઓલા પાણી ગોળામાંથી લે ને એવું.
બરાબર. હા, એ પૂરી જ હોય. હા, પૂરી હોય એવી.
હા,
એ મેં એકવાર ઊભી રહીને જોઈ લીધું. તે પૂરી હોય, પછી એમાં છે ને ઓલામાં કંઈક હોય ભરેલો લોયો, તે એમાં બોળે ને કંઈક સૈણા ને કંઈક સૂંદો હોય બટેકાનો એવું બધું નાખે.
તે જાય. હા હા
તો મને તો મન છું ખાવાનું.
હા, ત્યાં જાય. હાલો ને,
તે મને એમ થયું કે આ કાંતાબેન એક દિન બે ઉપડી શાક લેવા બે જાય અને બે ખાતી આવી, બળ ખાતી આવી, પણ આપણે ખાતા આવડશે?
બે જાય અને પાણીપુરી ખાતા આવીએ. હવે જોઈ છે, ખાતા આવડે તો, નહીં આવડે તો બે ચાર ખાઈને વહી આવીશું.
પછી એમાં ભૂંડિયું નહીં લાગે, ભૂંડિયું નહીં લાગે ને?
ખાવી છે બધું. ના રે ના, બધા હું કામ લાગી, બધા ખાતા હોય એમ આપણે ખાઈએ.
હે કાંતાબેન, આ પાણીપુરીની વાતો કરીએ તો સુગંધ કેમ પાણીપુરી ના આવવા મળી?
હા હા. કેમ બટાકા બાફે ને ચણા બાફે ને એવું સુગંધ આવે.
હા, સૈણા, હા, સૈણા બાપે ને ઓલું પાણી બનાવે ને એવી વાસ આવે છે મને તો.
હા, અમાર ઘેર કરી હોય તો કઈ મને ખબર નથી હો, કરી હોય તો કરી હોય.
તમારે ઘેર કરી હે તો આપણે બહાર રોડ ઉપર ખાવા જાવું ને તો મેં હું અહીંયા ધામા નાખું, પણ પાણીપુરી ખાઈને જાવ જો અહીં હોય ને તો.
તો બનાવી હોય ને તો પછી તો તમે તો કયો છો મારે ખાઈને જાવી છે,
હા, ખાઈને જાય, કારણ કે મને ઓલી ભાળી ને તેદું મને ખાવાનું મન થાય પાણીપુરી.
એટલે મારે તો એમ ન કહેવાય કે એમ નથી બનાવી. એમ બનાવી હોય બનાવી હોય તો ખાઈએ.
નહીં, હા, તો ખાઈને જ આવી છે.
હાલો, બીજું તમારે.
મને તો તેદુનું ખાવાનું મન એવું થાય છે. હું તેદું પણ તમે મસી બસ મળતા નહોતા. મેં કીધું જઈને ખાચ્યું આવી રોડ માથે.
હા
પણ પાછું મને એમ થયું આપડા કોઈ હગા ભાળે તેમ કે ગઢિયો ડોહ્યું પાણીપુરી ખાય એમ કે.
હા, તે હા, તો એ ઉપાધિ થાય, પાણીપુરી ખાય, એ સાચી વાત છે. તે કાંઈ નહીં, આપણે ઘેરે પૂછી જોવું, જો બનાવી હોય ને તો તમે રોકાઈ જ જાઓ ને પાણીપુરી ખાઈને પછી જાઓ તમ તારે.
તે હા,
બીજું
અહીંયા ગમે એમ ખાઈ તો કોઈક ભાળે તો નહીં ને કોઈ કઈ કહે તો નહીં.
ભાળે નહીં, સાચી વાત છે, કે નહીં ભૂંડા ન લઈ ગઈ.
હા, એમ ભૂંડા ન લાગી, ઓલા ભૂંડા લાગી આપણે ના રોડ ઉપર ખાઈ તો
હાલો તો હાલો, પૂછો બીજું હું.
પૂછી જવો ને, જો બનાવી હોય ને તો હું ખોટી થઈ જાઉં.
હા, ખાવી.
જો રોડ ઉપર ખાઈ ને કોક આપણું નીકળ્યું હોય તો એમ કે નહીં, આ ગઢિયું ડોહ્યું છે, આને કેટલો સરસ છે પાણીપુરી ખાવાનો.
હમ
હવે ડોહ્યું ને શું હોય ખાવાનું એમ ન કે.
જીવ છે તે મન, જીવ છે બધા મન ન થાય બધી વસ્તુ ખાવાની.
પણ ઈ એને છે ખબર, ઈ એને છે ખબર, જે કે એની ખબર છે કે આપણે કાલ ગઢા થાવું તો આપણને બધું ખાવાનું મન થાય.
કઈ એને કા મન, હા, એમ
હમું તો ગઢા થાય ને તો છોકરા જેવો જીવ થઈ જાય અને હમું તો ખાવાનું બધું મન થાય ને એ બોલવું હોય શું છે, બોલી નાખવું, પણ એ ગઢા થાય તેને ખબર પડે ને.
મન થાય ખબર પડે, આ ત્યાં સુધી ન ખબર પડે.
હા, ત્યાં સુધી ન ખબર પડે. તો પૂછી જવો તો આ તો બોલ્યા બોલ્યા ભેળું મોઢામાં આવે.
હા, એ તો તો પૂછી પૂછી જોઈ. આ છે પાણીપુરી કરી લે બસ ને તમારે તો લુંધામાં દાણીઓ નાખ્યો એવું થયું.
હા, બસ થઈ ગયું ને, જોતું તું જડી ગયું, દોડવું તું ઢાળાય જોતું તું જડી ગયું.
ઢાળાય ચડી ગયું.
ઠીક, સારું, આપણે તો હવે અહીંયા જ ખાઈ જવું છે.
લે તમે કયો કે ન કયો, આ નાખ્યા ધામા.
જોવાય, પણ મને સુગંધ નીચે આવી હતી એટલે જ હું બેહવા આવી.
તો આવું છે બધું.
મેં કે મને એવું લાગ્યું મારે પાણીપુરી કીધું ની ખાવી છે ને અહીંયાથી મને વાસ આવી.
ખાવી છે
હું નીકળી ને શેરીમાં તો મને શું મેં કે આ મકાનમાં જ વાસ આવે છે.
સુગંધ આવી.
મેં કાંતાબેન ને ઘેર બેહવા જવા દે, તો ન્યા હોય તો મેળ આવી જાય.
હા મેળ આવી. તે હાલો બીજું શું? હાલો લ્યો
હા, એમ કાંતાબેન, આ તો પાણીપુરી ક્યાં છે?
લ્યો આ પાણીપુરી.
હું
હવ આ પાણીપુરી જમાડીએ.
ખાવું તો હું પછી
હા એ તો ને ખાવું તો દેવું.
આ ખવાય કેમ? હવે આને કેમ કરવું?
આ ઓલા છે ને આપડા આપણે કારક જઈએ ને શાક લેવા, એ લારી હોય ને એ બધા એમ કરતા હોય.
હા હા હા,
જો તો ભાંગી જાય ને તેને માથે નાખવાનું તો જોઈએ ને, પછી આ નાખવાનું.
તો ભાંગી જાય. પછી આ અંદર નાખવાનું. હું ભાંગેલી જ લઉં, મારે તોડવી ન પડે.
હા એ સારું લ્યો.
હવે પછી આને આમ નાખવાનું અંદર.
હા માવો ભરવો પડે ને, એ જો આમ માવો ભરો. હા એ ભાવ્યું તું ખાતા તેમ એવું ન જોયું.
આમ મેં જોયું, મેં જોયું પણ આવું ન જોયું બધું. હો નહીં, આ કેમ ભરે નહીં.
આ જોયા આટલું આ પાણી
થોડું નાખજો, પછી નહીં ભાવે તો એટલું બધું થોડું ખમો કાઢી નાખવા જો, થોડું થોડું નહીં ભાવે તો શું કરશું?
જેટલી ભાવે એટલી તો ખાઈ રેવા દો એટલી ભલે.
ને એટલે ઢોળા હાથ કાઢતા બે
એટલે ઢોળા હે તો ગોટા મારી દે હે, બીજું શું આવે.
પછી મોઢા માટે આમાં હાથ રાખો, કઈ ખબર નહીં કેમ ખાઈએ હજી. હવે આ આમ આ ભર્યું ખરું, આમ કર્યું, પણ ઢોળા હાથ શું કરશું?
હા ફેર્યું ફેર્યું ઢોળા હે તો લાવવાનું તગારું
કે તગારું કાથરો ઠેઠે મૂકી તો એમાં તો ઢોળાય.
મૂકવાની. હા એમ બગડે નહીં લાદી.
હા, કોણ પેલું ખાઈ જાય?
હાલ એમ જ હોય.
એ માને. હમ
હમ
કેમ ખાચ્યું છે બાયું?
હાથમાં લઈને મોઢા મૂક્યા કરે.
ધારું છું મોઢામાં તો
હાલો કોણ પેલા ખાઈ જાય?
એ મને ખમો કેટલી એ મારે બસ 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 બસ, હવે ખમો, બસ બસ, હવે તમે લઈ લો, તઈને લઈ લો તમે
હાલો કોણ પેલા ખાઈ જાય?
એક હારે એમ તો
નહીં વારા પરથી એક હારે થોડી ખવાય આમ.
એટલે આમ પેલા કોણ ખાઈ જાય એમ.
હા એમ પેલા કોણ ખાઈ જાય?
હવે આમાં કેમ હરીફાઈ કરવી? તો મારું મોડું કેવા હે. હમ અરે યાર, ઢોળા હે એકદમ.
એ તમારે એક જ રહી, એ મારી તાર હારી ગઈ. એવું ન હોય હો, આમાં મને છેતરી ગયા. મારે વાહે રહી ત્યાં ન છેતરવા દીધા, પણ આમાં છેતરી ગયા. હવે એક તમે લઈ લો.
દાંતની ન કયું કરતા પાણીપુરી ખાવ.
હમ
બે ખમો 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 કરું તે મોઢામાં મારી ગયા. આબા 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 કરે
પણ શું કરું, વાહે રહેતી હતી, વાહે રહેતી શું કરું? આ તો હાડલા હેરખા રે નહીં ને
એ મોઢામાં આમ પાણીપુરી હોય ને
માન કરીને ભાઈ તે પછી હું એમ ન હોય. તમારે કરતા પણ વાહે રહી પોત દઈ દીધું તમે મને.
ઓ તાક દીધું હો.
હા, એટલા બધા દીમાં આજ તમે મને પોત દઈ દીધું. હવે મારે ધ્યાન રાખવું જોઈએ. જો તો તમે ન જો ના પાડો તો ન ખાઈ ગયા. જો જોવાની મોઢામાં ખવાય છે, જોવો. પછી ક્યાંય ને ડોહ્યું ખાવા જાય.
આમ એને ડોસ ખાવા
આ રોડ માથે જાય તો આપણે ભૂંડિયું લાગી ને રોડ માથે ન જવાય હો.
એ હાટું તો અહીંયા બનાવીને તમે ધામા નાખ્યા.
જે જે ખાવું હોય તે ઘેર જ બનાવી લેવાનું. રોડ માથે પછી ન
ખાવી પછી હું જ્યાં જાય ને કઈ ક્યાંક ચાર વાગે કહેવાનું ભાઈ અમને પાણીપુરી ખાઈને જવાનું થઈ.
બસ ખાઈ જવાનું સહી.
પાણીપુરી પણ બનાવી છે બાકી હો.
સમજો તમે બધું ખાઈ ગયા છો. ઉભા રહો, હું પેલી ખાઈ લઉં. ઉભા રહો, તમને નહીં ખાવા દો.
મારો હાથ પકડી રહેશે.
હમ હવે ખા. તમારે એક જ રહી, મારે ત્રણ. જુઓ આમ જુઓ, તમે તમારે એકેય ન હરી, મારે જો ત્રણ છે પાણીપુરી. આ તમે મને આમાં હરવી દીધી હો, મને તમે પગવા.
તમે બધામાં મને છેતરી જાવશો ને એટલે આખરે મેં તો ખાવામાં છે ને એને આ મારે છેતરાવું જ નથી.
હા હા, એમ થયું ને.
હા,
હાશી તમે એમ જ કર્યું, જો મન છેતરી ગયા.
પાણીપુરી, પીઝા, બર્ગર એમાં આપણે બધે ફટાફટ ખાઈ લઈએ.
હા હા, તમે તમારો પેલો નંબર એમ ને, તો હું એમાં હારી જાઉં, એમાં હું હારી જાઉં.
પેલો નંબર આવે મારો. તમે હારી જાવ ખાવ પણ તમારું દેખાય નહીં એટલે.
મેં આમ જો મેં બધે તમને ત્યાં પોગવા ન દીધા, તમે આમાં મને હાટું વાળી દીધું.
હા, પણ હાટું વાળી દીધું ને તમે ખાધી જ હોય માથે જાજી, પણ તમે બતાવવાના નહીં.
હા એ અહીં તો પણ હમું દેખાય નહીં.
હા,
ખાધી હોય જવો ડીશમાં તમારે એકે છે, મારે જો બે પડી છે, તમે ખાઈ ગયા લાટ.
ન દેખાય.
હું ખાઈ જાવ જો પાછું મારે તમારે વાહે રે નહીં.
તમે ખાઈ જાઓ, મારે તો નહીં સવાય, દાંતની નીચે ગળી ગઈ પાણીપુરી.
હમ પાણીપુરી દાંત નીચે ગળી ગઈ?
દાંતની નીચે ગળી ગઈ પાણીપુરી.
દાંત નીચે ગળે કોઈ દી? દાંત ની અંદર ભરાઈ જાય, દાંત ની નીચે ગળે નહીં.
મારા દાંત છે ને, મારા દાંત તમે જોયા નહીં હોય.
કેવા છે?
મારા બતાવાય જ નહીં કોઈ.
તો દાંત ની નીચે કઈ ગળે નહીં કોઈ દી. જો દાંત બધા હરખ્યા જ હોય, જો દાંત ની હરખ્યા જ હોય, દાંત ની નીચે કોઈ દી ન ગળે. હા, એમ છે.
સરકારી છે. હા, ઓરિજિનલ નથી, એટલે મારા દાંતની નીચે ગળી જાય, સવાય જ નહીં.
આ કોને આ કોને કે ઈ વાત?
પછી
હા, પછી એનાથી કાઢી નાખો તી ખવાય ને.
તે દાંત જ બહાર લેવા પડે તે થાય.
હે, હા, ઈ પણ ઈ હાસુ તમારે, મને ઈ નહોતી ખબર.
તો તમારે કરવો ખતરો એવો
નહીં, નથી કરવો.
કરો ને, હારો હાર હારો હથવારો થાય હો.
નહીં નહીં નહીં, મારા હાસ્યા હું રેવા દો ની. હેરડી બેરડી ખવાય કઈ? તમે હેરડી ખાઈ શકો હવે?
મારે હે હં કેડી હોત ખાવું.
હેરડી ખાઈ શકો? તે સરકાર દાંત છે તોય
હં કેડી પાણીપુરી ખાઈ, દેડી ન ખાઈ.
પાણીપુરી તો પોસી હોય, પાણીમાં નાખે ને જોઈએ આ પલ્લી જાય, આપણે ખબર નહોતી અત્યાર સુધી, આજ ખબર પડી.
આ આપણે ખાઈ દસ બોલાવો ને.
હા, પછી દ્રષ્ટિ દેહમાં ગઈ.
દેહમાં કઈ ગયા.
હા, એ મામા ઘેર ગઈ છે તો નો આરો આર હોય.
હા, એટલે આવી જશે.
દેહમાં ગઈ ધરાય રે કાંતુ બેન, હવે મારે ઘેર જઈને ખાવું નહીં પડે.
પ્રોગ્રામ કર્યો તે આવી પડે સારું હતું.
મેં ઘેર મેથી શાક કરાવ્યું તો મારે કીધું નું ખાવું તું મેથી શાક.
એવું છે.
એમ બાઈને કહું મેથી શાક કરો, હું કાંતાબેન ને ઘેર આટો મારી આવું. તો આયા આયા આવીને પાણીપુરી ખાઈ લીધી.
હા, તમે નાખ્યા સુગંધ આવી એટલે
હવે મેથી શાક ખાઈ જાય, સુગંધ આવી અહીંયા આવી તરત. મેં કીધું હવે ખાવું નહીં,
સરસ. એમ જ હોય ને પછી તો.
હવે થોડું ખહાય. મેં કીધું
અમારો વિડીયો ગમ્યો હોય તો હાલો અમારે અરે પાણીપુરી ખાવા ને અમારા વિડીયાને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો ને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
હોય તો પાણીપુરી ખાવા. અમારો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.